ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, ટુકડો ત્યાં હરી ઢુકડો, આ સુવિચાર તો બધાએ વાંચેલો જ હશે. આપણા શાસ્ત્રમાં, આપણા પુરાણોમાં અન્નદાનનું ખૂબ મહત્વ છે. જો કે મેં પહેલાં અન્નદાનનો વિડીયો બનાવીને આપણી ચેનલમાં મૂક્યો છે, પણ આજે હું એ શિવ મહાપુરાણ વાંચ્યું તો તેમાં સુંદર અન્નદાનનું એક મહત્વ લખેલું છે, સુંદર કડીઓ લખેલી છે. શિવભક્તો ખાસ સાંભળજો. શિવભક્તો, જ્યારે તમારે જો અન્નદાન કરવું હોય તો તમે આવી રીતે હું જેમ કહું છું તે રીતે જો તમે અન્નદાન કરશો તો કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જશે. તો કઈ રીતે અન્નદાન કરવું? શિવભક્તો, એક બિલ્વ વૃક્ષની નીચે ભોજન ખવડાવવું જોઈએ. કોઈ શિવભક્ત હોય, શિવજીમાં અનુરાગ રાખવાવાળો કોઈ માનવ હોય, કંઠે રુદ્રાક્ષની માળા, મુખે શિવ નામ હોય, લલાટે ત્રિપુંડ હોય, આવો કોઈ શિવભક્ત જો તમને મળે અને તેને તમે જો બિલ્વ વૃક્ષની નીચે ભોજન આપો, ખીરયુક્ત ઘીયુક્ત ભોજન ખવડાવો, તો એમ કહેવાય છે, શિવ મહાપુરાણમાં કહ્યું છે કે તે માનવને ખવડાવવાવાળા માનવને, ભોજન ખવડાવવાવાળા માનવને કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. તો શિવ ભક્તો, જ્યારે પણ આપણને અન્નદાનની ઈચ્છા થાય તો જો કે આપણે ગરીબોને આપણે દાન કરીએ, અન્નદાન કરીએ તે સારું કહેવાય, પણ આપણે જો શાસ્ત્રને માની, શિવ મહાપુરાણને માની અને બિલ્વ વૃક્ષની નીચે આપણે ભોજન ખવડાવવું જોઈએ, શિવ ભક્તોને ભોજન ખવડાવવું જોઈએ, તો ભગવાન શિવજી આપણી ઉપર રાજી થાય છે અને કરોડો ગણું પુણ્ય આપણને પ્રાપ્ત થઈ જાય છે. શિવ ભક્તો, એમ કહેવાય છે કે જે શિવ ભક્તો હોય છે, જે સાચા હૃદયના શિવ ભક્તો હોય છે, તે શિવ સમાન જ ગણાય છે, શિવજીના અંશજ જ ગણાય છે. ભગવાન મહાદેવની તેની ઉપર કૃપા હોય છે અને તેને તમે જો ભોજન આપો તો ભગવાન શિવજીને ભોજન દીધા બરાબર જ છે. અને જો આવા શિવ ભક્તોને તમે ભોજન આપો તો કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે, આપણો પરિવાર સુખી સુખી થઈ જાય છે. જ્યારે આવા શિવ ભક્તના જો આપણને આશીર્વાદ મળી જાય, અને એમ કહેવાય છે કે જો આપણે અન્નદાન દઈએ તો ઓટોમેટિક શિવ ભક્તના હૃદયમાંથી આશીર્વાદ વરસી જાય છે અને તે આશીર્વાદ આપણું જીવન એમ કહેવાય કે સુખમય બનાવી દે છે, એક અનોખો રંગ લાવે છે. જ્યારે આશીર્વાદ છે ને તે અનોખો રંગ લાવે છે. માલ મિલકત ધન સંપત્તિથી કાંઈ નથી પ્રાપ્ત થતું ને ત્યારે આશીર્વાદથી પ્રાપ્ત થઈ જાય છે. જ્યાં માલ મિલકત ધન સંપત્તિ કામ નથી આવતી ત્યાં આશીર્વાદ રંગ લાવી જાય છે. તો હંમેશા આપણે આશીર્વાદ કમાવા જોઈએ, સાધુ સંતોના આશીર્વાદ કમાવા જોઈએ. કોઈ શિવ ભક્તો હોય, કોઈ એમ કહેવાય કે નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરતો હોય, હર હર મહાદેવના નાદ ગુંજાવતો હોય, શિવ સ્ત્રોતનું પઠન કરતો હોય, આવો કોઈ શિવ ભક્ત હોય તો તેને બિલ્વ વૃક્ષની નીચે ભોજન ખવડાવજો, તો એમ કહેવાય છે કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જશે. શિવ ભક્તો, આ સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે, આ મારી બનાવેલી, મારી ઉપજાવેલી વાત નથી. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.